મિત્રો, સ્વાગત છે તમારો અમારી YouTube channel only ઇશ્યુની અંદર. આજે છે તારીખ આઠ એક બે હજાર ચોવીસ અને સોમવારના જો તાજા સમાચારની વાત કરીએ તો ભારે પવન સાથે મિત્રો આજથી ત્રણ દિવસ મિત્રો માવઠાની આગાહી કરવામાં આવી છે. તેર જિલ્લાની અંદર મિત્રો વરસાદની આગાહી છે. ખાસ કરીને આજે પણ વરસાદની મોટી આગાહી છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ભારતીય હવામાન વિભાગનો મેપ તેમજ ગુજરાત હવામાન વિભાગના કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી છે તેમજ લાઈવ વિડીયોની અંદર પણ વાત કરશું કે કયા સમયે કયા જિલ્લામાં કેટલી પવનની ઝડપે અને ખાસ કરીને હવાની સાથે સાથે ઠંડીની કેવી આગાહી છે, વાવાઝોડાને લઈને શું ન્યૂઝ છે, તમામ માહિતીની વાત આજના વિડીયોમાં આપણે કરશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો તેમજ અમારી YouTube channel only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તેમજ આ વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ આપણે ભારતીય હવામાન વિભાગની આઠ તારીખની અને નવ તારીખની આગાહી જોઈ લેવી. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો ઓરેન્જ એલર્ટ છે, ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં નથી પરંતુ ગુજરાતની અડીને આવેલા બોર્ડર વિસ્તારમાં આગાહી છે, જેને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર આઠ અને નવ તારીખે સૌથી વધુ વરસાદને લઈને મિત્રો આગાહી છે. તેમજ મિત્રો દસ અને અગિયાર તારીખનો મેપ પણ જોઈ શકો છો, તેમાં પણ મિત્રો રાજસ્થાનની અંદર મધ્યપ્રદેશના ભાગોમાં વરસાદની આગાહી છે, તો તેને લઈને ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને અસર જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો માવઠામાંથી વિરામ મળશે. આઠ તારીખનો મેપ જોઈએ તો આઠ તારીખના મેપની અંદર તમે જોઈ શકો છો, જેની અંદર રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા તેમજ સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, દાદરા નગર હવેલી, દમણ આટલા વિસ્તારોમાં ખાસ કરીને છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદ મિત્રો પડી શકે છે. તેમજ નવ તારીખની જો વાત કરીએ તો આજે નવ તારીખે ગાંધીનગર, અમદાવાદ, આણંદ, નવસારી, વલસાડ, દમણ તેમજ અમરેલી અને ગીર સોમનાથમાં વરસાદને લઈને મિત્રો નવ તારીખે પણ વરસાદને લઈને એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે ખાસ કરીને આઠ તારીખે અને નવ તારીખે મિત્રો આવી રીતનો કંઈક છે પટ્ટો રચાય છે, જેને કારણે આપણે મિત્રો બોટાદ, સુરેન્દ્રનગર, મહેસાણા છે તો આ જિલ્લા અને આણંદ, ખેડા છે, મહીસાગર છે, પંચમહાલ છે, દાહોદ છે, આ જિલ્લાની અંદર પણ આજે રાત્રિ એટલે કે બપોર પછી મિત્રો વરસાદ જોવા મળી શકે. હવે મિત્રો આપણે લાઈવ જોઈએ, પવનની ઝડપ જોઈએ તેમજ મિત્રો ખાસ કરીને ઠંડીની પણ આગાહી જોઈ લઈએ. તો આજે છે આઠ તારીખ અને આઠ તારીખના મેપની અંદર તમે જોઈ શકો છો, ખાસ કરીને આપણે પહેલાં વાત કરીએ કે આ સિસ્ટમને કઈ સિસ્ટમને કારણે વરસાદ પડી રહ્યો છે, તો અહીં તમે લાઈવ જોઈ શકો છો. હાલ મિત્રો અલ નીનોની અસર વધારે વર્તાઈ રહી છે. દક્ષિણ ચીનમાંથી ખાસ કરીને જોવા જઈએ જેનો દરિયાકાંઠો છે, આ વિસ્તારમાંથી પેસિફિક મહાસાગરમાંથી વિપુલ પ્રમાણની અંદર ભેજ આવી રહ્યો છે અને આ ભેજ મિત્રો અરબી સમુદ્રમાં અને બંગાળની ખાડીની અંદર હળવી સિસ્ટમો બનાવી રહ્યા છે, જેને કારણે દક્ષિણ ભારતની અંદર ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે. સાથે જ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મજબૂત રીતે નથી આવતા, આવે છે તો એ પણ હિમાલય તરફ મિત્રો જતા રહેશે, જેને કારણે જોવા જોઈએ તેવો શિયાળો હજુ પણ મિત્રો જામ્યો નથી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અહીંયા રહેશે, પરંતુ ખાસ કરીને તેની વચ્ચે ગુજરાતની અંદરનું વાતાવરણ છે એકદમ હુંફાળું બની રહ્યું છે. ક્યારેક ઠંડી તો ક્યારેક ગરમી છે એ અનુભવાય છે. જોઈએ એવો શિયાળો હજુ પણ જોવા મળ્યો નથી, જ્યારે આગામી સમયમાં જોવા મળે તેવી શક્યતા છે. હાલ મિત્રો જે વરસાદની સિસ્ટમ બની છે, આ દક્ષિણમાં જે ખાસ કરીને ભેજ બન્યો છે, આ ભેજ મિત્રો ઉપર આવવાને કારણે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા પડવાને કારણે મિત્રો વરસાદની શક્યતા હાલ મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. તો ખાસ કરીને સવારની જો વાત કરવામાં આવે તો સવારની પોરની અંદર મિત્રો અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતમાં અમદાવાદની આસપાસ, મધ્ય ગુજરાતના વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. અને બપોરના સમયે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર તેમજ મિત્રો દાહોદ, ગોધરા, અરવલ્લીની, મહેસાણાની, મહીસાગરની આસપાસના વિસ્તારો છે, તો આ વિસ્તારોની અંદર બપોર પછી મિત્રો ખાસ કરીને અહીંયા વાદળછાયા વાતાવરણને કેટલીક જગ્યાએ વરસાદ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતની અંદર પણ સાબરકાંઠા, બનાસકાંઠાની અંદર પણ વરસાદને લઈને શક્યતા છે. ખાસ કરીને વરસાદની ફૂલ શક્યતા મિત્રો આપણે જોવા જોઈએ તો આઠ તારીખે રાત્રિના સમયગાળા દરમિયાન જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો રાત્રિનો મેપ, જેની અંદર ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતના ભાગો છે, આ ભાગોની અંદર વાદળછાયા વાતાવરણને વરસાદની શક્યતા છે. અને નવ તારીખે વહેલી સવારે લગભગ ત્રણ વાગ્યાનો ટાઈમ જોઈ શકો છો, જે આ પટ્ટો છે મિત્રો આપણે અગાઉ પણ વાત કરી, જેની અંદર આવતા જે જિલ્લાની પણ વાત કરી સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, મહેસાણાના ભાગો છે. આ સિવાય સુરેન્દ્રનગર છે, મોરબી છે, તેમજ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો બોટાદ, ભાવનગર છે, અમરેલી છે, રાજકોટ છે, ગીર સોમનાથ, જુનાગઢના જિલ્લાઓ છે. તો આ જિલ્લાની અંદર વહેલી સવારે નવ તારીખે મિત્રો ખાસ કરીને માવઠું પડી શકે છે. મિત્રો પવનની ઝડપ પણ વધારે છે, તેની પણ આપણે મિત્રો વાત કરવાના છીએ. અને બપોર પછીના ભાગની અંદર તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદની શક્યતા છે એ જોવા રહે. એટલે કે સવારની અંદર ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અને બપોર પછી મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળે. આ મિત્રો ભેજ આવ્યો છે તેની અસર મિત્રો હજુ પણ દસ તારીખે પણ જોવા મળશે, જેમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ કોઈક કોઈક જગ્યાએ મિત્રો ખાસ કરીને હળવો વરસાદ પણ દસ તારીખે જોવા મળી શકે છે. બાકી આઠ તારીખે રાત્રિના સમયે અને બપોર પછી અને નવ તારીખે વહેલી સવારે મિત્રો વરસાદને લઈને મોટી આગાહી છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને છેક પંદર અને સોળ તારીખ સુધી વરસાદને લઈને કોઈ મોટી અપડેટ મિત્રો અહીંયા જોઈ શકાતી નથી, જે તમે લાઈવ પણ જોઈ શકો છો. તેમજ મિત્રો ખાસ કરીને આપણે પવનની ઝડપની પણ વાત કરી લેવી તો અહીંયા તમે જોઈ શકો છો પવનની ઝડપ છે એ કેવી રહેશે? તો ખાસ કરીને પીળા કલરનો જે ભાગ જોઈ શકો છો, જે ચાલીસ કિલોમીટરની આસપાસની પવનની ઝડપ છે એ બતાવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો. તો ખાસ કરીને પવનની ઝડપ સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના જે ભાગો છે ત્યાં ત્રીસ કિલોમીટર કરતાં પ્લસ રહેવાની છે, જ્યારે અમદાવાદ વડોદરાની આસપાસ વીસથી લઈને પચીસ કિલોમીટરની રહેવાની છે. બપોરે મિત્રો આપણે ચાર વાગ્યાની પા ત્રણ વાગ્યાની અપડેટ જોઈએ તો જામનગરમાં ઓગણચાલીસ, ગાંધીધામમાં ઓગણચાલીસ, નલિયામાં ઓગણચાલીસ, એટલે કે સૌરાષ્ટ્ર કચ્છના જે અખાત છે આ અખાતની આસપાસના જે વિસ્તારો છે ત્યાં ચાલીસથી લઈને પચાસ કિલોમીટરની ઝડપથી ત્રણ દિવસ જોવા મળવાની છે. જ્યારે અમદાવાદ, ભાવનગર, વડોદરામાં જે ખાસ કરીને વરસાદને લઈને શક્યતા છે એ ભાગોની અંદર વીસથી લઈને પચીસ કિલોમીટરની પવનની ઝડપથી જોવા મળવાના છે. નવ તારીખે સૌથી વધુ પવનની ઝડપથી જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો નલિયાની અંદર તો એકાવન કિલોમીટરની ઝડપ, જામનગરમાં બેતાલીસ, પોરબંદરમાં ચાલીસ, ઓખામાં ચાલીસ, હળવદમાં એકતાલીસ, રાજકોટમાં બેતાલીસ. તો ભારે પવનથી ફૂંકાવાનો છે. જ્યારે રાજકોટ, અમદાવાદ, વડોદરાની અંદર નોર્મલ બાવીસથી લઈને પચીસ કિલોમીટરથી લઈને ત્રીસ કિલોમીટરની ઝડપ છે રહેવાની છે. રવિવારે પણ ધીમે ધીમે આવા પવનની ઝડપ છે ઘટતી જશે. બપોર પછીના ભાગમાં જોઈ શકો છો જે એકાવન હતું તે ઘટી અને ચાલીસ કિલોમીટરની ઝડપ છે. ત્યારબાદ મિત્રો આપણે ઉત્તરાયણની વાત કરીએ તો ઉત્તરાયણે વહેલી સવારે છે એકદમ નોર્મલ પવન રહેશે. ત્યારબાદ ધીમે ધીમે પવનની ઝડપ છે એકદમ મસ્ત રીતે મિત્રો અહીં તમે જોઈ શકો છો છવ્વીસથી લઈને સત્યાવીસ કિલોમીટરની રહેશે, જે એકદમ નોર્મલ છે. વધારે પવન પણ નહીં અને વધારે ઓછો પણ નહીં, એકદમ મસ્ત ઝડપ રહેવાની છે, જે છેક સુધી પંદર તારીખ સુધી મિત્રો એકદમ નોર્મલ રહેવાની છે. તાપમાનની જો વાત કરીએ તો મિત્રો અહીં તમે જોઈ શકો આજે છે આઠ તારીખ અને આઠ તારીખે વહેલી સવારનું જો તાપમાનની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં અને કચ્છની અંદર ખાસ કરીને તાપમાન નીચું જોવા મળવાનું, કારણ કે પવન છે એ ખૂબ જ તેજ ફૂંકાઈ રહ્યો છે, તો એને કારણે ભારે ઠંડીનો ચમકારો છે એ દિવસ દરમિયાન પણ જોવા મળે. જ્યારે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની અંદર તેજ પવનને કારણે વાતાવરણ છે એ હુંફાળું જોવા મળે, એટલે કે મેક્સિમમ તાપમાન જે ત્રીસ ડિગ્રી છે એની જગ્યાએ મિત્રો ખાસ કરીને સત્યાવીસ અઠ્યાવીસ ડિગ્રી છે જોવા મળશે. નવ તારીખે ખૂબ જ તેજ પવન છે, તો જેને કારણે ખાવડા, નલિયાની આસપાસના જે ભાગો છે આ ભાગોની અંદર છે એ પવનની ઝડપ જો ખૂબ જ ભારે ઠંડી જોવા મળે. અને જ્યારે બાકીના ભાગોની અંદર જોવા જઈએ તો છવ્વીસથી લઈને બપોરનું તાપમાન છવ્વીસથી લઈને સત્યાવીસ ડિગ્રી સુધી જોવા મળે. ઉત્તરાયણના દિવસની વાત કરીએ તો અહીંયા મિત્રો જોઈ શકો છો ઉત્તરાયણના દિવસે ભારે ઠંડી પડે તેવા કોઈ સંકેતો નથી. પંદર કિલોમીટર પંદર સેલ્સિયસની આસપાસમાં તાપમાન છે એ વહેલી સવારે રહેવાનું છે અને બપોરનું તાપમાન છે બહુ જ પવનની ઝડપ ઓછી હોવાને કારણે અઠ્યાવીસથી લઈને ઓગણત્રીસ સેલ્સિયસ તાપમાન જશે, જે પણ ખૂબ જ સારી બાબત કહેવાય. એટલે કે ત્યારબાદ મિત્રો મંગળવારથી તમે જોઈ શકો છો, મંગળવારથી અગિયાર ડિગ્રી સુઈગામમાં, પાલનપુરમાં અગિયાર, મહેસાણામાં બાર, અમદાવાદમાં તેર. એટલે કે ત્યારબાદ મિત્રો પંદર તારીખ પછી ભારે ઠંડી જોવા મળે તેવી શક્યતા છે અને પવનની ઝડપ ઘટતા મેક્સિમમ જે તાપમાન છે એની અંદર પણ ઘટાડો આવે, એટલે કે વધારો આવે, અઠ્યાવીસ ડિગ્રી સુધી જોવા મળે. એટલે કે દિવસ દરમિયાન શહેરોની અંદર ખાસ કરીને કોટ ન પહેરવા પડે, પરંતુ ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર ભારે ઠંડી પડવાને કારણે રાત્રિના સમયે અને વહેલી સવારે મિત્રો ખાસ કરીને કોટ પહેરવા પડે, ટાપણું કરવું પડે તેવી શક્યતા રહેલી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી YouTube ચેનલ only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.